કમોસમી વરસાદે dhari દુધાળા ગામને ગમરોળી નાખેલું છે. કમોસમી વરસાદે માજા મૂકી છે. ધારીના દુધાળા ગામને ધમરોળી નાખતું વાવાઝોડાએ કેસર કેરીના બાગ અને મકાનોના પતરાઓને ફંગોળી વેરવિખેર કરી નાખ્યા છે. જોઈએ આફતનો કમોસમી વરસાદનો અહેવાલ. આ છે dhari તાલુકાનું દુધાળા ગામ, જ્યાં આજે કમોસમી માવઠાએ માજા મૂકી કેરીના બાગોમાં કેરીઓ વેરવિખેર કરી નાખી. ભારે પવન અને અનરાધાર વરસાદે કહેર મચાવી દીધો. મકાનોના પતરાઓ અને દિવાલો, વૃક્ષ ઉપર આફત રૂપી વરસાદ પડ્યો અને તહેસ નહેસ કરી નાખ્યું. ભારે પવનોએ કહેર મચાવી બાગાયત ખેતી પર આધારિત ખેડૂતોની કમર તોડી નાખી.
ગામ dhari તાલુકાનું દુધાળા છે અને આજે બપોરે બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં જોરદાર ચક્રાવાત આવી અને અમારા બગીચાનો પૂરેપૂરો નષ્ટ કરી નાખ્યો છે. નેવું ટકા પાક ફેલ ગયો છે. તો આ માટે તંત્ર કોઈ પણ રીતે તાત્કાલિક સર્વે કરી અને અમને ખેડૂતોને તાત્કાલિક ઊભા કરવા માટે સહાય કરે એ બરાબર વ્યાજબી છે.
અમારા દુધાળા ગામમાં બે થી ત્રણના ટાઈમમાં ફૂલ વરસાદ, ફૂલ પવન સાથે જોરદાર બધો ચક્રવાત આવ્યો છે અને નેવું ટકા અમારે નુકસાની થઈ છે, પ્લસ દસ ટકા જ બાકી રહ્યું છે. આખા વર્ષની મહેનત અમારે આમાં બગીચામાં હોય છે, એટલે અમારો પાક અત્યારે નિષ્ફળ ગયો છે બધો. બીજી બી ઘણી બધી નુકસાનીઓ છે. બરફનો પણ જોરદાર અ, વરસાદ થયો હતો, બધું સાથે જ હતું. એટલે અમારે કોઈ હવે અપેક્ષા નથી વધારે કે આ કુદરતી પાકમાંથી અમે લઈ શકીએ.
આપનું નામ જણાવો.
મારું નામ બાવધા પંકજ ધીરુભાઈ, રહેવાસી દુધાળા.
રહેવાસી?
ખેડૂતો જણાવી રહ્યા છે કે બપોરના સમયે અચાનક જ વાતાવરણ પલટાયું. ભારે પવનનો જોરદાર ચકરાવો આવી બધું તહેસ નહેસ કરી નાખ્યું હોવાથી સરકાર સહાય કરે, બાકી અમારી પાસે બીજી કોઈ આશા જ નથી બચી.